છતાં બચુભાઈ ખાબડે પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને અને હીરાભાઈ જોટવા પ્રદેશના દિગ્ગજ કોંગ્રેસના નેતા હોય એમણે પોતાના પાવરનો ઉપયોગ કરીને અહીં પોતાનો જમાવડો જમાવીને કરોડો રૂપિયા અહીંયા સેરવી લીધા છે અત્યાર સુધી લોકોને માત્ર એવું હતું કે રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ જ મનરેગા કૌભાંડમાં ઇન્વોલ્વ છે પણ ટ્રાઇબલ વિસ્તારના દાહોદ ભરૂચ છોટાઉદેપુર નર્મદા તાપી તમામ જિલ્લાઓમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા હીરા જોટવા એની પોતાની એજન્સીઓ અને ભાજપના લોકો સાથે મળીને ભાઈભાઈ ભાજપ કુશ ભાઈભાઈ સાથે મળીને કરોડોના કૌભાંડો કર્યા છે ગુજરાત ભાજપના મંત્રી બચુ ખાબડ જેમના પુત્રો દ્વારા એકોતેર કરોડનું મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું દાહોદ ખાતે તેને લઈને સમગ્ર ગુજરાતમાં તે ચર્ચાનો વિષય બની ગયો છે લોકોમાં પણ ક્યાંક રોષનો માહોલ જોવા મળી રહ્યો છે ભારત જનતા પાર્ટી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે અને તે વચ્ચે ચૈતર વસાવા દ્વારા આ મનરેગા કૌભાંડને લઈને એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં નમસ્કાર લાઇટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેખ છું ગુજરાત ભાજપના મંત્રી બચુ ખાબડના પુત્રો દ્વારા જે એકોતેર કરોડનું મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું છે તેને લઈને સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી ગઈ છે અને તે વચ્ચે આપણા ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા મોટા ખુલાસા કરવામાં આવ્યા છે જેમાં તેમણે જણાવ્યું છે કે આ મનરેગા કૌભાંડમાં માત્ર ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ કે લોકો નહીં પરંતુ કોંગ્રેસના નેતાઓની સંડોવણી પણ છે જેમાં તેમણે કહ્યું છે કે કોંગ્રેસના આ દિગ્ગજ નેતા હીરાભાઈ જો સંડોવણી પણ આ મનરેગા કૌભાંડમાં છે અને તેમનું નામ પણ સંડોવાયેલું છે તે રીતનો ખુલાસો ચૈતર વસાવા દ્વારા કરવામાં આવ્યો છે તો તેને લઈને ચૈતર વસાવા દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું તે પહેલા સાંભળી લઈએ નર્મદા જિલ્લામાં બચુભાઈ ખાબડ જ્યારે પ્રભારી મંત્રી હતા ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવા જે વેરાવળથી અહીંયા શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ લઈને આવ્યા હતા આ એજન્સીને મટીરિયલ પૂરું પાડવા માટે વીસ એકવીસ એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસ ત્રણ વર્ષની એને એજન્સી આપવામાં આવી હતી ત્યારે આ તમામ લાખો રૂપિયાના પેમેન્ટો એમને ચૂકવાયેલા છે અમને જે એક પ્રકારે અમે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પરથી માહિતી લીધી તો આ લાખો રૂપિયાના પેમેન્ટો આ પેમેન્ટ બિલો છે પેમેન્ટની તારીખ છે અને ચૂકવાયેલી રકમ છે આ તમામ પંચાયતોમાં કરોડો રૂપિયા એમને ચૂકવાયા છે સ્થળ પર જોતાં અને સરપંચો સાથે વાત કરતા એક પણ ગાડી મટીરિયલ આ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ વેરાવળ દ્વારા નાખવામાં આવ્યું નથી છતાં અધિકારીઓની મદદથી કરોડો રૂપિયાના પેમેન્ટ આ ત્રણ વર્ષ દરમિયાન આ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝને ચૂકવવામાં આવ્યા છે ત્યારે અગાઉ અમે પોલીસ અધિક્ષકને એક ફરિયાદ પણ આપી હતી અને સાથે સાથે અમે એક આવેદન પત્ર પણ આપ્યું હતું ડેડિયાપાડાના એકત્રીસ જેટલા સરપંચો અમારી સાથે આવ્યા હતા ત્યાંના અહીંના તે તે વખતના ધારાસભ્ય મહેશભાઈ વસાવા પણ હતા સાથે સાગબારાના સરપંચો પણ અમારી સાથે જે તે વખતે રજૂઆત કરવા આવ્યા પરંતુ આ આવેદન પત્ર છે જે તે વખતે જે સરપંચો પોતે સહી શિક્ષક આપેલા છતાં બચુભાઈ ખાબડે પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને અને હીરાભાઈ જોટવા પ્રદેશના દિગ્ગજ કોંગ્રેસના નેતા હોય એમણે પોતાના પાવરનો ઉપયોગ કરીને અહીં પોતાનો જમાવડો જમાવીને કરોડો રૂપિયા અહીંયા સેરવી લીધા છે ત્યારે આ કામોની આજે પણ તપાસ કરવામાં આવે તો કામો સ્થળ પર થયા નથી ત્યારે મનરેગા કૌભાંડમાં માત્ર ભારતીય જનતા પાર્ટીના બચ્ચુભાઈ ખાબડના પુત્રો જ નથી

પોતાના અલગ અલગ નામની એજન્સીઓ રાખીને કરોડો રૂપિયા પોતે ઘરે બેસીને ખંખેરી લીધા છે અને આજે આખી કોંગ્રેસ પાર્ટી ચલાવી રહ્યા છે ત્યારે સરકારશ્રીને અમે વિનંતી એમની દલારામ એન્ટરપ્રાઇઝ છે કોઈ પણ જાતની રોયલ્ટી જીએસટી વગર બિલો મૂકીને કોઈ પણ જાતની ભર્યા રોયલ્ટી કે જીએસટી ભર્યા વગર કોઈપણ જાતની એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર દર વર્ષે અઢીસો થી ત્રણસો કરોડ રૂપિયાનું અહીંયા કૌભાંડ કરેલું છે સરકાર આમાંથી પણ કામો નથી થયા બદલ એ અને એના પર કડક કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે અગર સરકાર આમ નહીં કરશે તો આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારના તમામ જિલ્લાઓમાં બધા જ લોકોને સાથે રાખીને

વીસ એકવીસ એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસ દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતા પ્રદેશના આગેવાન એવા હીરાભાઈ ટોટવાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીને સાથે રાખીને બંનેજણની ભાગીદારીમાં મનરેગા યોજનામાં મટીરીયલ પૂરું પાડવાના નામે ચારસોથી પણ વધારે કરોડનું કૌભાંડ થયું હોય એવું અમને લાગી રહ્યું છે આજે અમે તમામ પુરાવાઓ સાથે બેઠા છે અને આ પુરાવાઓની પુરાવા અને એમણે આપેલી માહિતીને આધારે ગ્રાઉન્ડ પર જે પણ કામ ના નામે એમણે પેમેન્ટ લીધા છે એ કામ આજે થયા નથી ત્યારે ભૂતકાળમાં પણ અમે તમામ સરપંચોને આ સાથે રાખીને એમના વિરોધમાં આવેદનપત્ર પણ આપ્યું હતું પોલીસ અધિક્ષકમાં ફરિયાદ પણ દાખલ કરાવી હતી પણ મોટા કદના નેતાઓ હોવાના કારણે જે તે સમયે એમના માત્ર નિવેદનો લઈને અધિકારીઓના નિવેદનો લઈને ભીનું સંકેલી દેવામાં આવ્યું હતું ત્યારે આમાં સ્પષ્ટ દેખાય છે કે જે પણ માહિતી અમને મળી છે એમાં કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયા છે પણ એ સ્થળ પર આજે કામ થયેલ નથી આ ની તમામ માહિતી છે એમાં પણ દરેક પંચાયતોને લઈએ તો કરોડો રૂપિયાના ચૂકવાયેલા છે પણ એક પણ સ્થળ પર એ કામો થયા નથી આ એજન્સીએ કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી કપચી કે કોઈ પણ જગ્યાએ રોયલ્ટી વાળા બિલો જીએસટી વાળા બિલો મૂક્યા વગર પંચાયતોના નામે કરોડો રૂપિયા સેરવી લીધા છે સરકારને અમારો અમારી વિનંતી છે કે આ એજન્સી શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની જે પણ કામગીરી નર્મદા જિલ્લામાં થઈ છે એની જો તપાસ કરવામાં આવે તો ચારસો કરોડ થી પણ વધારે કૌભાંડ બચુભાઈ ખાબડ જ મનરેગા કૌભાંડમાં ઇન્વોલ્વ છે પણ ટ્રાઇબલ વિસ્તારના દાહોદ ભરૂચ છોટાઉદેપુર નર્મદા તાપી તમામ જિલ્લાઓમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા હીરા જોટવા એની પોતાની એજન્સીઓ અને ભાજપના લોકો સાથે મળીને ભાઈભાઈ ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ સાથે મળીને કરોડોના કૌભાંડો કર્યા છે આજે હીરા જોટવા આખી કોંગ્રેસ અહીંના પૈસાઓથી આખી કોંગ્રેસ ચલાવી રહ્યા છે ત્યારે સરકારને અમારી માંગણી છે એક તો નૈતિકતા સ્વીકારીને ભચુભાઈ ખાબડને મંત્રી પદેથી દૂર કરવામાં આવે અને આ હીરાભાઈ જોટવાની જેટલી પણ એજન્સીઓ ટ્રાયબલ વિસ્તારોમાં કૌભાંડો કર્યા છે એમની તપાસ કરાવીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે